આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રારંભ કરાવશે. આપણું બંધારણ આપણું આત્મસન્માનની થીમ પર ઉજવાનારા આજના બંધારણ દિવસની મુખ્યમંત્રી ગાંધીનગરમાં ઉજવણી કરશે. ખાસ મતદાર સુધારણા અભિયાન અંતર્ગત રાજ્યમાં ગણતરી ફોર્મનું વિતરણ પૂર્ણ, સિત્તેર ટકાથી વધુ ફોર્મનું ડિજિટાઇઝેશન સંપન્ન. પોલીસ વિભાગમાં ઉત્તમ સેવા આપવા બદલ એકસો દસ કર્મયોગીઓને રાજ્યના પોલીસ વડાના હસ્તે એવોર્ડ એનાયત. અને સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં આજે ગુજરાત અને સર્વિસ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષને સમર્પિત રાષ્ટ્રીય સ્તરની સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરમસદ ખાતેથી પ્રારંભ કરાવશે. આ રાષ્ટ્રીય પદયાત્રા આજના સંવિધાન દિવસના રોજ સરદાર પટેલના વતન કરમસદની પવિત્ર ભૂમિથી શરૂ થઈને છ ડિસેમ્બરના રોજ નર્મદા નદીના કિનારે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે પૂર્ણ થશે તેમ સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું.
છવ્વીસમી તારીખે આપણે સૌ જાણીએ છીએ દોઢસોમી સરદાર સાહેબની જન્મજયંતિ, એમની આખા ભારતની યુનિટી માર્ચ એટલે રાષ્ટ્રીય કાર્યક્રમ એ કરમસદ ખાતે શરૂ થશે. માનનીય મોદી સાહેબ વર્ચ્યુઅલી રીતે સાડા અગિયારે જોડાવાના છે.
યુનિટી માર્ચ અંતર્ગત યોજાનારી રાષ્ટ્રીય પદયાત્રા એકતા અને અખંડિતતાનું પ્રતિબિંબિત્વ બનશે. સાથે જ આ ઐતિહાસિક રાષ્ટ્રીય પદયાત્રાની સાક્ષી રાજ્યના ઇતિહાસ અને સંસ્કૃતિની ધરોહર સમાન પાંચ સરિતાનો પણ બનશે. કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી યોજાનારી આ રાષ્ટ્રીય પદયાત્રા આણંદ, વડોદરા અને નર્મદા એમ ત્રણ જિલ્લામાંથી પસાર થશે. ત્યારે ગુજરાતની પાંચ પવિત્ર અને સાંસ્કૃતિક રીતે મહત્વની પાંચ નદીઓ તેની સાક્ષી બનશે, જેમાં મહી, વિશ્વામિત્રી, જાંબુઆ, ઢાઢર અને રાજ્યની જીવાદોરી સમાન નર્મદાનો સમાવેશ થાય છે. પદયાત્રીઓ આ નદીઓના કિનારેથી પસાર થશે. દેશ આજે બંધારણ દિવસની ઉજવણી કરી રહ્યો છે. આ વર્ષની ઉજવણીનો વિષય છે આપણું બંધારણ આપણું આત્મસન્માન. આ દિવસની ઉજવણી રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરમાં પ્રેરણાભૂમિ સેન્ટ્રલ વિસ્ટા ખાતે સંવિધાન દિવસ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે.
રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મુખ્યમંત્રીએ સૂચના આપી હતી કે કર્મચારી અધિકારીઓનું મહેકમ સત્વરે પૂર્ણ કરવામાં આવે. રાજ્યના વિવિધ વિભાગો અને તમામ કચેરીઓમાં મંજૂર મહેકમ અને ભરેલા મહેકમ અંગે તાત્કાલિક સમીક્ષા કરીને ભરતી કેલેન્ડર પ્રમાણે સત્વરે આ ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવાની પ્રક્રિયાને પ્રાથમિકતા આપવાની રાજ્યના મુખ્ય સચિવને મુખ્યમંત્રીએ સૂચના આપી હોવાનું પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું.
કેલેન્ડર વર્ષમાં ભરતી કરવો એ બીજી વાત છે, પણ મંજૂર થયેલા ડિપાર્ટમેન્ટોમાં જે મહેકમો છે એની ત્વરિત ભરતી થાય, ઝડપથી કાર્યવાહી થાય, એના ભરણાપત્રકો હોય, ગૌણ સેવા પસંદગી મંડળ હોય, અલગ અલગ જે વિભાગોમાં ભરતી થાય છે એ ક્લાસ થ્રી હોય, ફોર હોય, વન હોય, એની તુરત જ ભરતી કરવા માટેના સ્પષ્ટ સૂચનાઓ માનનીય મુખ્યમંત્રીએ સીએસને આપી છે.
સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત બે હજાર બેની મતદાર યાદીમાં નોંધાયેલ પાંચ પોઈન્ટ શૂન્ય આઠ કરોડ મતદારો પૈકી પાંચ પોઈન્ટ શૂન્ય સાત કરોડ મતદારોની ગણતરી ફોર્મનું વિતરણ કરી દેવામાં આવ્યું છે, જેમાં તાપી, સાબરકાંઠા, ગીર સોમનાથ, મહીસાગર, અમરેલી, બોટાદ, નવસારી જિલ્લામાં સો ટકા ફોર્મ વિતરણ સંપન્ન થયું છે, જેમાંના સિત્તેર ટકાથી વધુ ફોર્મના ડિજિટાઇઝેશનની કામગીરી સંપન્ન કરી દેવાઈ છે. આ કામગીરીમાં એક્યાસી પોઈન્ટ પંદર ટકા ગણતરી ફોર્મના ડિજિટાઇઝેશન સાથે ડાંગ જિલ્લો મોખરે છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં પણ કામગીરી પ્રગતિમાં છે. જ્યારે અમરેલીમાં એસઆઈઆર અંતર્ગત આઠ લાખથી વધુ એન્યુમરેશન ફોર્મ ડિજિટાઇઝ કરાયા છે. જિલ્લામાં અત્યાર સુધીમાં ચોસઠ પોઈન્ટ સત્તર ટકા કામગીરી પૂર્ણ થઈ છે. ગણતરી દરમિયાન રાજ્યભરમાં નવ લાખથી વધુ અવસાન પામેલ મતદારો મતદાર યાદીમાં સામેલ હતા, જ્યારે એક લાખથી વધુ મતદારો તેમના સરનામે ગેરહાજર જોવા મળ્યા. સાથોસાથ નવ લાખથી વધુ મતદારો કાયમી સ્થળાંતરિત થઈ ચૂક્યા છે. તદુપરાંત એક પોઈન્ટ પંદર લાખથી વધુ મતદારો રિપીટેડ છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash G O અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. મહીસાગર એસઓજી દ્વારા એક અકસ્માત થયેલી કારની તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં પોષ ડોડાનો જથ્થો તેમજ દેશી પિસ્તોલ અને ચાર જેટલા કારતૂસનો જથ્થો મળી આવ્યો છે. કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા માર્ગ અકસ્માતમાં મધ્યપ્રદેશની નંબર પ્લેટ ધરાવતી કારમાં અંદાજિત આડત્રીસ લાખ રૂપિયાની કિંમતનો પોષ ડોડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. કોઠંબા પોલીસ સ્ટેશન દ્વારા અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી ફરાર વાહન ચાલકની તપાસ શરૂ કરવામાં આવી છે.
ગાંધીનગરના કરાઈ સ્થિત પોલીસ અકાદમી ખાતે ડીજીપી કોમેન્ડેશન ડિસ્ક બે હજાર ચોવીસ અલંકરણ સમારંભ યોજાયો હતો, જેમાં રાજ્ય પોલીસ વડાના હસ્તે એકસો દસ ઉત્કૃષ્ટ કામગીરી કરનારા પોલીસમાં સેવા આપતા કર્મયોગીઓને સન્માનિત કરાયા હતા. શ્રી વિકાસ સહાયે આ પ્રસંગે કહ્યું હતું કે આપણા સૌની સૌથી પ્રબળ શક્તિ આપણી એકતા છે. યુનિફોર્મ સર્વિસમાં એક ચંદ્રકનું મહત્વ અને તેનું ગર્વ એક પોલીસ કર્મચારી સારી રીતે સમજી શકે છે. આપણા પોલીસ બળના કર્મચારીઓનું મનોબળ તોડવાનો પ્રયાસ કરવામાં આવે તો એક નીડર લીડર તરીકે આ વાતને સ્વીકારો નહીં. આત્મસન્માન અને ગર્વથી ભયમુક્ત બની કામગીરી કરવા તેમણે પોલીસ વિભાગને અપીલ કરી હતી.
जो अधिकारी कर्मचारी सम्मानित हुए हैं, उनके परिवारजन भी खूब बड़ी संख्या में यहाँ उपस्थित रहे और उनका उत्साह और मनोबल बढ़ाया। इस तरह के कार्यक्रम करने से gujarat पुलिस की जो फोर्स है, वो फोर्स का मनोबल हमेशा ऊंचा रहे, इस व्यवस्था को ध्यान में रख के ही इस तरह के कार्यक्रम का आयोजन किया गया है।
પશ્ચિમ રેલવેના જનસંપર્ક અધિકારીઓએ છોટાઉદેપુર રેલવે મથકની મુલાકાત લઈ gujarat અને મધ્યપ્રદેશના આદિવાસી વિસ્તારને જોડતી રેલવે લાઇનના કામની સમીક્ષા કરી. છોટાઉદેપુર ધાર રેલવે લાઇનનું કામ પૂર્ણ થતાં વડોદરા અને મધ્યપ્રદેશના ઇન્દોર વચ્ચેનું અંતર ઓછું થશે તેમ જનસંપર્ક અધિકારી અનુભવ સક્સેનાએ જણાવ્યું.
छोटा उदयपुर धार नई ब्रॉडगेज लाइन एक महत्वपूर्ण परियोजना है जो gujarat के छोटा उदयपुर को मध्य प्रदेश के धार से जोड़े। gujarat का सबसे महत्वपूर्ण जगह बड़ौदा और मध्य प्रदेश में इंदौर, इन दो शहरों के बीच की दूरी को कम करेगी ही ये लाइन। और साथ में क्या कहते हैं, ये जो हमारा जो ट्राइबल एरिया है, रूरल एरियाज है, इस क्षेत्र के इकोनॉमिक ग्रोथ को आगे लेके जाएगी।
સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં આજે gujarat અને સર્વિસ વચ્ચે મુકાબલો થશે. હૈદરાબાદ ખાતે ઇલાઇટ ગ્રુપ સીની આ મેચ રમાશે. ગુજરાતની ટીમમાંથી ફાસ્ટ બોલર હર્ષલ પટેલ લાંબા સમય બાદ રમી રહ્યો છે. આજે સવારે નવ વાગે આ મેચનો પ્રારંભ થશે. અમરેલીમાં બાર કિલોમીટર લાંબા બાયપાસ રોડ માટે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. ઉર્જામંત્રી અને ધારાસભ્ય કૌશિક વેકરિયાની રજૂઆત બાદ રાજ્ય સરકારે આ બાયપાસ માટે મંજૂરી આપી છે. અંદાજે બસો સિત્તેર કરોડના ખર્ચે તૈયાર થનાર આ બાયપાસના નિર્માણ માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ટૂંક સમયમાં કામગીરી હાથ ધરવામાં આવશે. આ પ્રોજેક્ટમાં નવા ચાર માર્ગીય રોડ, એપ્રોચ રોડ સાથે retaining wall, major bridge, minor bridge, નવા સ્ટ્રક્ચર સહિતના અન્ય આનુષંગિક કામગીરીનો સમાવેશ થાય છે. હવામાન વિભાગની આગાહી મુજબ પચીસ નવેમ્બરથી એક ડિસેમ્બર સુધી હવામાન શુષ્ક રહેશે. ન્યૂનતમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના તટીય ક્ષેત્રોમાં પવન ઉત્તરથી ઉત્તર પૂર્વ દિશામાં પંદરથી વીસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે તેમ હવામાન વિભાગના વડા એ કે દાસે જણાવ્યું હતું.
फर्स्ट दिसंबर तक जो मौसम रहेगा शुष्क रहेगा और जो मिनिमम तापमान है कोई बड़ा बदलाव नहीं रहेगा अगले सात दिन तक। Ahmedabad का आज का फोरकास्ट है मेनली क्लियर स्काई रहेगा और जो मिनिमम टेम्परेचर है नाइनटीन डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है।
રાજ્ય સરકારે કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તાર માટે વાયબ્રન્ટ gujarat રિજનલ કોન્ફરન્સ વીજીઆરસીની બીજી આવૃત્તિની જાહેરાત કરી છે, જે આઠ અને નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન રાજકોટમાં યોજાશે. આઠથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન તે જ સ્થળે vibrant Gujarat regional exhibition V G R E પણ યોજાશે, જે કચ્છ અને સૌરાષ્ટ્રના ઉદ્યોગો, એમએસએમઈ, સરકારી સંસ્થાઓ અને ઉદ્યોગ સાહસિકો માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આ પ્રધાનમંત્રી narendra modiની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રારંભ કરાવશે. આપણું બંધારણ આપણું આત્મસન્માનની થીમ પર ઉજવાનારા આજના બંધારણ દિવસની મુખ્યમંત્રી ગાંધીનગરમાં ઉજવણી કરશે. ખાસ મતદાર સુધારણા અભિયાન અંતર્ગત રાજ્યમાં ગણતરી ફોર્મનું વિતરણ પૂર્ણ, સિત્તેર ટકાથી વધુ ફોર્મનું ડિજિટાઇઝેશન સંપન્ન. પોલીસ વિભાગમાં ઉત્તમ સેવા આપવા બદલ એકસો દસ કર્મયોગીઓને રાજ્યના પોલીસ વડાના હસ્તે એવોર્ડ એનાયત. અને સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં આજે gujarat અને સર્વિસ વચ્ચે મુકાબલો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.